ડિસ્ક્લેમર, વિડીયોમાં ગાયરોનો ભદભદાવીનો ઉપયોગ કર્યો છે તો ચેતવણીથી જોવો.
હજારનું બંધ, પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા. હે?
હાલો હું જ્યો.
હે પુષ્પા, ચલ આપણે હજારની બંધ.
હા, ભાગી ગયો એની માન.
હતો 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 હતો. લો મામા.
હા.
આ તો સોદડા વેડા થયા. જીઓ.
ચલો 2000 કી બંધ.
3000નું બંધ.
હલો, 6000 આવ્યો.
હાલો, હજી એકવાર બંધ કરતી.
3000નું માન.
બંધ ઉપર રમો. હાલે, 6000 આવ્યો.
હાલો, હજી એકવાર 3000નું બંધ કરતી.
6000નું.
હાલે, 12,000 આવ્યો.
બીજા બંધ.
6000નું.
ઉછીના દે ને હોય તો.
જા જા સોદું.
થોડા ઉછીના દો ને.
તમે ઓલા પાકિસ્તાન વાળા ને તો નહીં પતે.
થોડા પૂછીતા દે.
ભલે ચોદ્યા, આ માગણા વેડા કરે છે ને કરતા હેટ્રિક ગેમ ડાઉનલોડ કરી લે ને.
ઈ વરી હું?
હેટ્રિક ગેમ એટલે ઇન્ડિયાની મોસ્ટ ટ્રસ્ટેબલ ગેમિંગ એપ. આમાં 350 કરતા વધારે ગેમ છે, જેમ કે ફૂટબોલ, ક્રિકેટ, ટેનિસ અને કાર્ડ ગેમ છે, જેમ કે અંદર બહાર, રૂલેટ, તીન પત્તી વગેરે વગેરે. હા ભલે ચોદા, આમાં તને મળશે સેલ્ફ ડિપોઝિટ અને self withdraw, 100% bonus on your first deposit અને તને સાથે સાથે મળશે ઇન્સ્ટન્ટ વિડ્રો અને unlimited withdraw, 24/7 on call customer support છે. હવે તારે શું જોઈએ?
વાહ ગબર, શું નામ હે આપનું?
Hat trick game. ગેમની લિંક કમેન્ટ બોક્સમાં પિન કરેલી છે, તો ફટાફટ જઈને ડાઉનલોડ કરો.
મારા પાસે મોબાઈલ તો છે ને.
ખબર નહીં પાકિસ્તાનની જાટ જેવી જમીનમાં તારા જેવો લુખો લંડ ક્યાંથી પેદા થયો?
આ તો સૂર્યનો ડાયલોગ છે.
ઈ જ છું, પણ ખાલી શર્ટ બદલાયો.
ત્રણ એક્કા આયા હે, પૈસા થઈ રહ્યા હે અને આ બી માયદા બંધે બંધે રમે. હારી પેટ હલવાડ્યો, પણ કંઈ વાંધો નહીં. રોવાને કુકુર ચોદો, તમને તો હું જોઈ લઈશ. હાલો આપણે જીયા.
ચલો પુષ્પા ભાઉ, બંદે બંદે ખોલ કરતી.
સક્કો ફસ.
નકરા સકામ લઈ ગયો છેઠારો.
ચા બા પીશું ને?
હોવ.
તને કોઈ પૂછ્યું? પદામણી કાકી, ચા બનાવજો ને.
ચા તો બનાવી દઉં, પણ 1500 રૂપિયા લઈશ.
1500 ના કાકા લઈ લેજો.
તાર કાકા નો લઉં હું.
એટલે ભડો ચાઈ ગયો.
ભડોજીઓમાં આપણે 1000 નું બંધ હાલો.
હા, એલું આપણે 4000 નું બંધ.
हमारा 4000 का બંધ.
પુષ્પા, પુષ્પારાજ, મેં ઝુકેગા નહીં. 8000 નું બંધ.
હા સાંભા, ના હોય અત્યારે જાઉં. હાલો આપણે જીયા, તમે રમો, હું બસંતી પાસે વહીવટ કરતા હું. અને હાલે ભિખારા તું રમ.
જોયું, તમારી મહેફિલમાં અમારાય માણસો છે.
હાલો જીયા.
હાલો એકદમ બંધ કરી નાખી.
લો આ બીજી બંધ.
બે જ છી. બંધે બંધે ખોલ દે. જોઈતા કલર હે.
પણ અહીંયા રોહન હે.
રોહન હે? હાલે.
લો ચા પી લો.
કાકી 1500 રૂપિયા લઈ જઈ, પણ ચા ભાંડા જેવો બનાવ્યો.
શું બોલ્યો નાગા મહાણિયા? મારો ચા ભાંડા જેવો એમ? તું હજી મને ઓળખતો નહીં. હું પદમણી, પદમણી.
ચા ના સોદામણી.
એટલે પદમણી કાકી આવી જશે તો?
એલા મોજ કઈને આ પુષ્પા હે ને કંઈક કાપ્યા લાકડા ને કંઈક કુવા ખોદા અને આવા પદમણા કંઈક સોદા.
ખા ફગી ગયો, મારે નહીં રમવું હવે મય.
હાલ આપણે 4000 ની બંધ.
હાલ 4000 નું બંધ.
રે હું જોઈ લઉં. 8000 આવ્યો.
અલે 4000 નું માન.
બીજા 8000 આવ્યો.
અલે બીજા 4000 નું માન.
બીજા આવ્યો.
અલે બીજા 4000 નું માન.
બીજા 8 આવ્યો.
4000? હાલ બંદે બંદે ખોલ.
બે પંજા.
તે આવું ચેમ મોઢું કરે હાથીને પૂછડા જેવું? હાલો પૂરું, હાલો.
માપે નહીં.
પૂછીતા જોઈએ, મારો લોલો ચૂસવો પડે.
તમે રમો, માં નહીં રમું. સારું હાલો જવાઈ નો.
જાને લોણા, अब हम दो जने क्या गांड रमती, હાલો જવા દેતી
જાને લોડા. એકદા હબીબી એકદા રમ નાખી.
રો આમે બે જાતી. ચલો બાતતી
પૂરો હાલો.
1000 का बंद,
2000 નું.
4000,
4000.
4000,
બીજા 4000.
5000,
બીજા 5000.
सबका बंद।
બીજા 5.
हमारे सोने का बिस्किट का बंद।
હબીબી આ બિસ્કિટ ખોટો નીકળ્યો તો ખબર હે શું થાય છે? હબીબી આ બિસ્કિટ ખોટો નીકળ્યો તો એવી ગાંઠ મારીશ, એવી ગાંઠ મારીશ કે ગાંઠ નો ફોસડો કરી નાખીશ.
पुष्पा भाव, ये बिस्किट प्योर सोने का होती।
તો વાંધો નહીં, બીજું બંધ.
હાલો જો તમને દેખાડું, બે ત્રણ નાગા તમાર પદમણીને ગાયરું દેતા હતા.
કિયા હે ઈ? કિયા હે લબડતા લોન વાળા?
दूसरे बिस्किट का बंद।
આમ રહ્યા જો ઓલા નાગા.
ઈ કયો હતો ગાડ જેવો વાળો? હબુબા ભાઈ પીકા ભાઈ.
છોડી મે, છોડી મે, છોડી મે.